આ મંદિરને ઓછામાં ઓછા પાંચસો થી સાડા પાંચસો વર્ષ બહુ પુરાણું છે.
જી જી.
હા હા, અને ગમે એ આવે એની માટે ટુકડો બધું ચાલુ હોય, ચા પાણી વ્યવસ્થા.
જી. હા. બાકી
મોહ માયા ને રૂપિયો કોઈ તમારું ભેગું આવવાનું નથી.
જી જી.
હા, એવું છે આ બધું. અમારે ગુરુની ઘણી સંપત્તિ, પણ અમને કોઈ મોજ માયાનો હોય નહીં કે અમારી એક રાહ ને અમારી એક આ ભેખમાં ત્યાં બાર વર્ષ.
બાર વર્ષ.
હા, બાર વર્ષ થઈ ગયા છે મારા.
હા. ગિરનારી જય ભોળિયાનાથ. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ અખંડ મોજ અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરી વાર ભ્રમણ કરતા કરતા મિત્રો આપણે ગીરમાં આવી ચુક્યા છીએ. તો હું તમને એક સિદ્ધ મહાપુરુષના દર્શન કરવા માટે લઈ જાઉં છું, જે બાલ યોગી છે. કેમ કે એને લગભગ તેર થી ચૌદ વર્ષની ઉંમરમાં દીક્ષા ગ્રહણ કરવા માટે ઘેરાથી પોતે નીકળી ગયા હતા. તો ચાલો મિત્રો, એવા બાળ યોગીને અને એવા સિદ્ધ સંતને મળીએ અને એની વાણી સાંભળીને આપણું જીવનનું કલ્યાણ કરીએ. તો હર હર મહાદેવ. આપ જોઈ શકો છો મિત્રો, બિલકુલ નીચે મંદિર છે. ઓમ નમઃ પાર્વતી પતિ.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી, જય બિલેશ્વર દાદા. આ અમારે બિલેશ્વર મહાદેવ છે. હા, આ બહુ જાજા, આનો ઇતિહાસ પાંચસો વર્ષ જૂનો છે.
જી જી.
અહીંયા પાંડવોની સ્થાપના હતી. હા, આ ત્રીજી સ્થાપના છે. હા, અને આ બધું હમણાં નવું મંદિર કર્યું છે. હા, અહીંયા બિલેશ્વરને તમે જે મનોકામના માંગો, જે તમારો શ્રદ્ધા ભાવ હોય, એ આ બિલેશ્વર મહાદેવ તમારી મનોકામના પૂરી કરે છે.
જી, જી જી,
હા. ઓમ. આ મંદિરને ઓછામાં ઓછા પાંચસો થી સાડા પાંચસો વર્ષ બહુ પુરાણું છે.
જી જી.
હા, અહીંયા બધા ભાવ પ્રેમ દર્શન કરે, આનંદ કરે, મોજ કરે. હા, અને અમારે આજુ આંબા છે. હા, હા,
અને બાપુ અહીંયા પણ સ્થાનક બની રહ્યું છે એક.
આ ઈ ભૈરવ દાદાનું મંદિરનું છે. એ ભૈરવ દાદા બહુ જૂના છે. અને અમારે આંબા છે. આ આંબા બહુ ઓછામાં ઓછા દોઢસો વર્ષ થઈ ગયા, લક્ષ્મણગીરી બાપુ વખતના છે.
આંબા.
હા, આ જેટલા દેખાય, હા, એટલા પાછા વાવાઝોડામાં પડી ગયા.
જી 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 જી
અને કેરી અમે પાડતા નથી, પાંચ કેરી છે. હા, વાંદર સેના આવે, ખાય પીવે ને આનંદ કરે.
જી જી. માત્ર પશુ પક્ષીઓને ખાવા માટે જ દેશી આંબો રાખવામાં આવે છે.
હા, પાંચ આંબા. હા, ઓમ નમો નારાયણ ગિરનાર. હા, અમારે દેવગીરી બાપુની સમાધિ છે. હા, ચેતન સમાધિ દેવગીરી બાપુ.
દેવગીરી બાપુની.
હા, ચેતન સમાધિ.
જી જી
હા, હમણાં પાંચમા મહિનામાં બાપુની તિથિ આવશે.
જી જી
હા, ઘણા ભાવિ ભાવ ભક્તો બધા આવશે, બાપુની તિથિ ઉજવશે. હા, ભોજન ને ભજન કરશે. અને આ હે બાપુથી મોટા ગુરુ લક્ષ્મણગીરી બાપુ.
જી જી.
હા
મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુની.
હા, હમ એનું કામકાજ બધું હાલે છે.
જી જી.
હા, એ ટૂંક સમયમાં પૂરું. હા, ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
અહીંયા અમારે બધા સાધુ સંતોના ફોટા રાખવામાં આવ્યા છે, બધાની ગાદી છે.
જી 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 બાપુ.
આ દેવગીરી બાપુનું જૂનું આસન, અહીંયા બેહતા ઉઠતા અને સ્ટાર્ટિંગનો આ એનો ધૂણો હોય જૂનો.
જી જી જી. દેવગીરી બાપુનો.
અહીંયા આ દેવગીરી બાપુનો અહીંયા ભજન તપસ્યા એ બધું કરતા. હા, આ દેવગીરી બાપુ છે, આ દેવગીરી બાપુના ગુરુ છે આ મહેશગીરી મહારાજ.
જી જી જી
હા, આ ભોંગરા ગામ.
જી
હા, હરિયાણા પંજાબ.
જી જી બાપુ.
હા, બાપુના ગુરુનું ભોંગરા ગામ તીર્થાનંદ મહારાજ સભાપતિ, એમના ચેલા દેવગીરી બાપુ.
જી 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 જી.
હા, એ અહીંયા ભજન તપ કરીને આ બધું વસાવ્યું. હા, અટાણે એની દયા એની કૃપા એ અમે આનંદ કરી ભજન કરી ને એની દયા. જય ગિરનારી, જય.
જય ભોલે. બાપુ, આ થોડું ખપ્પર વિશે જણાવો ને. આ હા
એમાં બાપુએ બાર વર્ષ અન્ન ખાધું.
જી જી જી. ખપ્પર ઉપર.
હા, ખાવ કપર ઉપર, કપર સિવાય એ ખાતા નહીં બાર વર્ષ.
જી. હા.
હા, એ કપર,
અને ખપ્પરમાં જમવાનું પણ બાપુ વિશેષ મહત્વ હોય.
હા, એની પ્રસાદી કોઈ મહાત્મા એની હેઠું બધું ખાધેલું કોઈને આપી દે ચપટી તો એનો રોજ ઉધાર થઈ જાય.
જી જી.
તો બને ત્યાં લગી કોઈ મહાત્મા દે નહીં, ન દે.
ખપરમાં હા પ્રસાદ નો
હા, ખપ્પરમાં એની બધી માયા હોય, એનું ભજન હોય, એની શક્તિ, હા, એનું બધું હોય એમાં.
જી જી.
હા, અમારે લક્ષ્મણગીરી બાપુ હોય એવા બાજુમાં. હા, એમની પણ અહીંયા બહુ તપ ભજન કર્યું છે.
જી.
હા, ઓમ નમો નારાયણ, જય ગિરનારી, જય બિલેશ્વર મહાદેવ.
જય ગિરનારી. આદેશ.
આ અમારે ધૂણો હવે અખંડ.
હા બાપુ.
હા, આમાં હવારાન દેવતા લઈને ધૂપ ધુવાડો કરી મહાદેવ બિલેશ્વરને સમાધિને.
હા
હા,
અને આ બાપુ ચેતન જ હોય છે.
આ ચેતનનો જોઈએ આ ધૂણો. હા
બાપુ એમ કહેવાય છે કે ગુરુ પરંપરાથી પેઢીઓથી ચાલુ આવતો હોય છે.
હા, આ ધૂણો પરંપરાથી ચાલુ જ છે.
હા
અમારે દેવગીરી બાપુ અહીંયા ભજન કરતા ધૂણે. હા, અહીંયા બેહીને ભજન કરતા દેવગીરી બાપુ અમારે.
હા.
હા,
દેવગીરી બાપુ અહીંયા બહુ લાંબો સમય કાઢો ને બાપુ.
દેવગીરી બાપુએ અહીંયા ઘણી તપસ્યા કરી.
જી જી.
હા, કપરધારી રહ્યા, લોહા લાકડી લે.
હા
હા, અને એ એનું જીવન આ જંગલમાં જ કાઢી નાખ્યું, સેવા પૂજા કરતા મહાદેવની અને આનંદ કરતા અને બધાને ભગત જગતને આનંદ કરાવતા.
જી જી. જી જી જી. અને દેવગીરી બાપુ બાપુ એમ પણ કહેવાય છે કે લોકોને પરાણે ખવડાવતા.
હા, અહીંથી ઘણા ભગત જગત એવા આવે અને આનંદ કરતા અને કરાવતા બધા.
જી જી જી.
હા,
ત્યાં બહુ સુંદર અને પ્રાકૃતિક માહોલ છે બિલેશ્વર મહાદેવ. આપણે જો કે આગળ પણ એક બ્લોક ભગીરથગીરી બાપુનો મૂકેલો છે, તેની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક હું નાખું છું, આપ એ પણ જોઈ શકો છો. અને અત્યારે છે આપણી સાથે મહંત શ્રી ચોટિયાગીરી બાપુ. આપણે જે કુંભમાં દીક્ષા વિધિનો આગળ પણ એક વિડીયો નાખેલો છે, એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, આપ એ પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે બાપુ સાથે થોડો સંવાદ કરીએ અને આપણું જીવનનું થાય એટલું કલ્યાણ કરીએ. જય ગિરનારી બાપુ, જય ભોળિયાનાથ.
જય ગિરનાર, જય ભોળિયાનાથ.
બાપુ, આ શરૂઆત કેવી રીતના થઈ?
હા
કેમ કે આપની ઉંમર બહુ નાની છે, ભજનની કે યોગની કે સાધનાની, તો આપણે કેટલા વર્ષની ઉંમરથી શરૂઆત કરી હતી બાપુ?
હા હા હા, મારે આ ભેખમાં થયા બાર વર્ષ.
બાર વર્ષ.
હા, બાર વર્ષ થઈ ગયા હે.
હા
મારા ગુરુ હે ભગીરથગીરી બાપુ.
જી.
હા, હું એનો શિષ્ય હું.
હા
હા, અને હું બિલેશ્વર મહાદેવમાં રહું, મારાથી થાય કર્મ કાંડ કરું, સેવા પૂજા કરું.
જી જી. જી બાપુ. જી
અને કોઈ ભગત જગત આવે એને ભાવ પ્રેમ આપવો.
જી.
હા, અને ગમે એ આવે એની માટે ટુકડો બધું ચાલુ હોય, ચા પાણીની વ્યવસ્થા ચાલુ હોય.
જી. હા. હા.
હા, હવ આવે, આનંદ કરે, મજા કરે, મોજ કરે.
જી બાપુ.
બિલેશ્વર મહાદેવ.
જી જી.
હા, જય ગિરનાર.
અને બાપુ આપણે કીધું કે આપ બાર વર્ષથી ભેખ લીધો છે, તો બાપુ આપણે ભેખ લેવા નીકળ્યા હતા ત્યારે ઉંમર પણ બહુ નાની છે.
હા. હા, ઉંમર તો ટાણે મારી પિતાવીમું હાલે છે.
હા.
હા, બહુ જાજુ તો કાંઈ ભણ્યો નથી.
જી જી.
હા, અને નાનપણથી હું તો ગિરનારમાં ને એમાં રખડતો, ચલમ પાણી પીતો અને બહુ આનંદ કર્યો, મોજ કરી, બધું ભ્રમણ બહુ કર્યું, રેખડો.
જી જી. જી જી. જી જી બાપુ.
અને બસ આ ચલમની ને બધી સાધુ સંતોની દયા થઈ ગઈ તો ભેખ પહેરી લીધો ને ગુરુ મહારાજ બનાવી લીધા.
જી જી.
ને હવે જગ્યા સંભાળી અને આનંદ કરી ને મોજ લૂંટી, ગુરુ મહારાજની દયા હે, કાંઈ ઘટતું નથી.
જી.
હા, આનંદ બસ
અને બાપુ સાચો આનંદ આમાં જ છે.
આમાં જ છે ને. હા, સવાર સાંજ ભજન કરો, પરમાત્માના નામ લ્યો.
જી.
હા, બીજું હું કાંઈ નહીં. હા,
અને લોકો બાપુ આ માયા તરફ ભાગે છે, માયા તરફ વળે છે, ભજન કરતા નથી.
હા, તો માયા બરાબર બધા માયામાં જ પડ્યા હે.
જી બાપુ.
હા, અમારે ગુરુની ઘણી સંપત્તિ, પણ અમને કોઈ મોજ માયાનો હે નહીં કે અમારી એક રાહ હે ને અમારી એક રાહ હે.
જી જી. જી
અમને એક સાદું જીવન જીવવાની મજા આવે, ગીરમાં રહેવાની મજા આવે, મહાદેવના હવારા નામ લેવાના, આનંદ કરવાનો.
જી.
હા, અને થાય એટલી સેવા કરવાની.
જી જી.
હા, બાકી તો ટુકડો હોય એ હરી ટુકડો હોય.
જી
હા, ગમે ભાઈ પ્રેમી આ તે બધા આવે. હા, ને ગીરની ભૂમિ છે, ભજન કરવાની ભૂમિ છે.
જી બાપુ. જી જી.
ભજન કર્યું હોય તો ભેગું આવશે, બાકી મોહ માયા ને રૂપિયો કોઈ તમારું ભેગું આવવાનું નથી.
જી બાપુ. જી જી.
હા, એવું છે આ બધું. હા, હવે જય ગિરનાર.
આપ જોઈ શકો છો મિત્રો, બિલેશ્વર મહાદેવ કેટલા મોર છે. આમ દોર ઉપર એટલા મોર તમને ક્યાંય જોવા ન મળે કોઈ પણ આશ્રમમાં, પણ આ જંગલના કાંઠાનું આશ્રમ છે એટલે બહુ મોર હોય છે. અને આ ઝાડનું રહસ્ય શું છે, આ ઝાડનું નામ શું છે, એ પણ એક બ્લોક મૂકેલો છે નીચે, આપ જોઈ શકો છો. જય ગિરનારી, જય ભોળિયાનાથ.
હરિ ઓમ નમો નારાયણ.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. આદેશ.